નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અચાનક નિધન થયું. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો જો કે મિત્રો, ઉસ્તાદ ઝાકીર હુસેનનું નિધન. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વિશ્વ પ્રસિદ્ધ તબલાવાદક અને પદ્મવિભૂષણ ઉસ્તાદ ઝાકીર હુસેનનું નિધન થયું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેઓએ સાના પક્ષમાં સારવાર ચાલી રહી હતી અને ત્યાં તેઓ અંતિમ શ્વાસ લીધા હતા. મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો તેઓનો જન્મ ત્યારે મિત્રો નવ માર્ચ ઓગણીસો એકાવનના રોજ મુંબઈમાં થયો હતો અને ઉસ્તાદ ઝાકીર હુસેન ઓગણીસો અઠ્યાસીમાં તેમને પદ્મશ્રી અને બે હજાર બાવીસમાં પદ્મવિભૂષણ અને ત્યારે મિત્રો, બે હજાર ત્રેવીસમાં તેમને પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. ઝાકીર હુસેનના ત્રણ ગ્રેમી એવોર્ડ પણ મળ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.